રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે આવી ગયા ફરી વિડીયોમાં. આજ આપણે નથી આવવું વિડીયોમાં, આજ તો ધવલો આવીએ. મારે આજ રજા રાખવી છે અને ધવલો બનાવીએ વિડીયો. આજ ઉત્તરાયણ છે એટલે થોડુંક કે કંઈક સારું કામ કરી લેવાય. રોટાવેટર રાખ્યું ને એમાં મારે ગૂંથરીને વાવવાનું છે, એવું બધું કામ કરવાનું છે. તો ધવલ ઉતારીએ વિડીયો. આપણે હાથમાં મોબાઈલ લઈને ધબધબાટી બોલાવી હતી. આજ એ છોકરો ઘેરે હે તે કે પપ્પા આજ મને વ્લોગ બનાવવા દ્યો એવું કહેતો હતો. કાયમ આપણે જ મંડાઈ રહીએ એવું થોડું હાલે કંઈ. આજ એનો વારો આવ્યો. જો ઉર્વી સાહેબ ફૂલ તોડે, એને કંઈક બનાવવું હશે. દીકા શું કરવું? વીંટી બનાવી, ફૂલની વીંટી બનાવી. તો હાલો મિત્રો, એ જો વીંટી એની રીતે છોકરા બધું શીખે એટલે આપણે હવે એમાં કંઈ દખલ કરી ના કરાય. હવે ધવલા ને દવ એ જીકા રાખે, હું મારું કામ પકડી લઉં. હાલો.
હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને? તો આજ છે ઉત્તરાયણ. જરીક કેમેરો ચોખ્ખો કરી નાખું. તો આપણે જાય પતંગ ચગાવે કિશનભાઈ ને આગળ પતંગ એ તમને દેખાડું. તો આજ છે ને શિયાળા વાગ્યા છે ત્યાં વિડીયો ચાલુ કર્યો છે. આજ સવારમાંથી બે પતંગ લૂંટી આવ્યા હતા. આ મોઢું ઘરનું કારું થઈ ગયું હતી. તો આજ સવારમાંથી અમે બે પતંગ લૂંટી આવ્યા હતા. તે આજ આમથી આવતા હતા, આમાં ધાણા હલવાઈ રહ્યા હતા, લઈ લીધા. અમારા ઉડાડતા હતા. તે અટાણ જોઈએ કે પતંગ ઉડે છે અમારે. તો આપણે મેં કીધું વ્લોગ બનાવી નાખી. આ જ્યાં પતંગ દીઠા હતા ત્યાંથી બધે ઉપાડી આવ્યા, લંગારીએ બંગારીએ નાખીને પતંગ રેસ્ક્યુ ટીમ બનાવી નાખી આપણે. આપણી ટીમનું નામ છે કાઇટ રેસ્ક્યુ ટીમ. જ્યાં હોય ત્યાં પતંગ ઉપાડી આવવાના. બે ત્રણ તૂટીને આવ્યા હતા, લઈ લીધા. તો હાલો તમને બ્લોગમાં દેખાડી દઉં. જો કિશનભાઈ પતંગ ચગાવ્યો છે. અહીંથી આમનો જો દોરો જાય, પડી ગયો હેઠો, નહીં નહીં જાય, ઢીલે ઢીલે તમને દેખાડું આપણે. એ પડી ગયો જો ધાણામાં. ના ના, રહી ગયો, રહી ગયો.
તાળ આવે હે એટલે લાગે. કેટલું તાળ હે.
બાંડિયો હે, બાંડિયો. ના, આમાં નથી દેખાતો. તમને દેખાતો હે પતંગ જેવો તેવો?
જો તમને દેખાતો હોય પતંગ લોસિયું મારે છે જરાક. ગયો ગયો ધાણામાં ગયો, બીજી વાર ગયો જો આ ધાણામાં. ફાઇનલી પતંગ ઉડી ગયો હે. ક્યાં ગયો?
ઉપર.
આમાં એક તો કેમેરા મટાણ કઈ આવે ને, તડકો એવો હે. આ તમને દેખાતો હે, જો એરિયો દેખાણો.
પતંગ દેવાનું
મૂક્યો તો ફૂલ ઉસો, પણ એકવાર પાછો આવતો રહ્યો તો.
દોરા.
બાકી જો હજી આમાં દોરો હજી આમાં પડ્યો હે કિશનભાઈ. આપણે
લઈ લે.
તડકો આવી જાય છે આમાં. અને જો હવે આ પતંગ ઉડાડવો એ કીમડો ગયો, ક્યાં વયો ગયો? જે આ પતંગ અહીં હેઠે પડ્યો ને.
જવા દો.
હવ મુખ.
દેખા જાય દેખા.
હા.
હાથ ગરમ થઈ ગયો.
ઓહો, ઓલાનો હાથ ગરમ થઈ ગયો. બાકી ઓશિકતાનો મૂક્યો હતો ને એટલે એક ભેગો.
દાદા.
જવા દે, જવા દે. દેખાણો જો પતંગ દેખાણો આપણો. એ લાઈટ વધારે થઈ ગઈ. જો દેખાય તમને આ પતંગ આપણો જ છે ઈ.
શું હે? હા.
જો આઠ દોરો પૂરો થઈ ગયો એમ કે.
પૂરો થઈ ગયો.
અરે પણ ત્યાં જૂનને બદલે શું થઈ જાય છે?
દેખાડ હવે, દેખ દોરો પૂરો.
જો એમ કે દોરો પૂરો થઈ ગયો બધો. ઝૂમાઈ માર પૂરું થવા આવ્યું. હવે આમાં કેમેરો લઈ આવવાની જરૂર હતી, આ ઘરનો દેખાતો નથી આમાં. પતંગ પતંગ ઉડાડીને જરા ઘેરે આવ્યા કે વડોદરાથી એક ભાઈ આવ્યા હે માંડવો લેવા. તે પપ્પા કે આવજે કઈ ગુણી મોહન પકડતો આવજે ને જો તમારે કઈ જોતી હોય તો લઈ જાજો. બાકી હો થઈ રહેવા આવી છે માંડવી. અને બાકી તો એક જ નો હે ને, આજ પતંગ જ નો એટલો ઊંચો વયો ગયો તો ને દેખાતો જ નતો. આમ કેમેરો કરું તો આમ પતંગ જાય, આમ કેમેરો કરું તો આમ પતંગ જાય. અને એક તો કેમેરાનું સેટિંગ નથી બહુ, તડકો આવતો ને એટલે આમ કેમેરો કરું આમથી તડકો આવે, આમ કેમેરો કરું આમથી તડકો આવે, આમ કરું તો આમથી તડકો આવે, આમ કરું તો આમથી તડકો આવે. તો હવે તમારે બધાને કોઈ માંડવો જોતો હોય તો લઈ જાજો. બાકી આપણે જો ફાંકા મારતા આવડે નહીં એટલે ખોટા આપણે ફાંકા મારવું નહીં. અને આજે આપણે શનિ રવિની રજા હતી, આપણે હમણાં વ્લોગ બનાવીએ અહીં. જો બાકી અહીંથી આપણે ભૂંડડા રિક્ષા અને ફોર વ્હીલર બધું અહીંયા નેશનલ હાઈવે ચાલુ જ રહી અહીંથી. તે આપણે માંડવી જોખવા આવ્યા, હાલો એ બાજુ જરાક જાય, ભૂલાઈ જાય. વરસનું માંડવી હોય ને તે માંડવી થઈ જાય. માંડવો જોખવા આવ્યા હોય તો એ બાજુ જરીક જાય. અને તમારે બધાને કોઈને જોતો હોય તો મેસેજ કરજો આપણે આમાં.
રામ રામ, જય દ્વારકાધીશ. તો આજે ખીહેર છે અમારી ભાષામાં કઈ ખીહેર. આજે મકર સંક્રાંતિ છે.
મકર સંક્રાંતિ.
અને આપણે વડોદરાથી કઈના ભાઈ આવ્યા છે, માંડવી કે જોખી જઈ મકર સંક્રાંતિ નથી કે મુહૂર્ત કરી કે માંડવીમાં મૂંડો ના પડે ને થાય હેલી હારી. મને ને બેયને આજે જ ટાઈમ આવ્યો, એક બેહી ના આવી ગયા અને માંડવી જોખી દીધી છે એને. હવે મોટા બાંધી લઈ.
એ ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ જવા આવ્યું છે. જો વરી સુરજ દાદા આમથી આવી ગયા, જો વરી આમથી વરી આમથી. તો આપણે જો આપણે આજનો અરે ભણતી આપણે આજનો એ વિડીયો તો પૂરો કરી દઈ. બાકી જો હવે અટાણે હાંજ પડી ગઈ હતી, ખીરનો ખીચડો બનાવવાનો છે. તે ખીચડો બનાવી એનો વિડીયો જો ઉતાર્યો તો કાલના વિડીયોમાં મોકલીએ. અને પછી નકર આજ તો મોડું થઈ જશે, હું એડિટિંગ કરવા માંડું વિડીયો અને ફોનને મૂકી દઈએ આપણે ચાર્જિંગમાં. તો હવે આજનો વિડીયો કેવો લાગ્યો હોય તમે કોમેન્ટ કરીને કહેજો. બાકી જો અટાણે આપણે પાછો હે ને પતંગ સગાવો છે, અટાણે જરીક વાવડો નીકળો છે તી. અને આજ સવારની લાઇટ છે નહીં, ઇન્વર્ટર ઉપર જો બોલ હાલે. બાકી લાઇટ હવે બેટરી કેટલીક વાર હાલે. હજી કાલે આપણે રજા, કાલે આપણે ધુબાકા બોલાવવાના હે વ્લોગમાં. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. મળ્યા આગલા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.